નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. પાટણ સરસ્વતી તાલુકાના ઓઢવા ખાતે તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની કરાઈ ઉજવણી. પાટણ સરસ્વતી તાલુકાના ઓઢવા ખાતે તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન બાન અને શાનભેર કરાઈ ઉજવણી. પ્રાંત અધિકારી મિતુલભાઈ પટેલે તિરંગા ઝંડાને લહેરાવી માનભેર આપી સલામી. તો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ઓઢવાના ઉત્સાહી સરપંચ હેમરાજ ચૌધરી તેમજ સરસ્વતી તાલુકા મામલતદાર કે કે રણાવાસિયાએ ઉઠાવી ભારે જહેમત. વર્ષો સુધી ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાં રહ્યો હતો, જેમાંથી મુક્ત થવા ઈસવીસન ઓગણીસો ને ઓગણત્રીસ જાન્યુઆરીની છવ્વીસમી તારીખે આપણી રાષ્ટ્રીય મહાસભાએ પંજાબમાં રાવી નદીને કિનારે પંડિત જવાહરલાલ નહેરુના પ્રમુખ પદ નીચે પૂર્ણ સ્વરાજ્ય પ્રાપ્ત કરવાનો ઠરાવ કર્યો. તે દિવસથી વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતી ભારત દેશની જનતા પ્રતિવર્ષે છવ્વીસમી જાન્યુઆરીની પ્રજાસત્તાક દિન તરીકે ઉજવણી કરે છે. ત્યારે આજે પંચોતેરમાં ગણતંત્ર એટલે કે પ્રજાસત્તાક દિનની સરસ્વતી તાલુકાની ઉજવણી ઓઢવા ગામે આવેલ ઓઢવા પ્રાથમિક શાળા ખાતે પ્રાંત અધિકારી મિતુલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે પ્રાંત અધિકારીએ ધ્વજવંદન કરાવી સરસ્વતી તાલુકાના નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી. ઓઢવા ખાતે યોજાયેલ તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ઓઢવા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિને લગતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તો પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રસંગે ઓઢવા ગામના નિલેશ ચૌધરી અને અનિલ ચૌધરીને તેઓની ઉમદા કામગીરીને લઈ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમના સમાપન બાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે ટૂંક સમયમાં સરસ્વતી તાલુકાના વિવિધ ગામોના પ્રશ્નને ઉકેલી નામના પ્રાપ્ત કરનાર સરસ્વતી તાલુકા મામલતદાર કે કે રણાવાસિયા, સરસ્વતી તાલુકા વિકાસ અધિકારી જોશી સાહેબ, સરસ્વતી પીઆઈ ડીડી ચૌધરી, સરસ્વતી તાલુકા પ્રમુખ દેસાઈ બળદેવભાઈ, એપીએમસી ચેરમેન સોવનજી ઠાકોર, બાંધકામ સમિતિના ચેરમેન મહિપતસિંહ રાજપૂત સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને આંગણવાડીની બહેનો સહિતની બહેનોએ આ પ્રસંગને દીપા માટે ગામના નવયુવા અને ઉત્સાહી સરપંચ હેમરાજભાઈ વિરમભાઈ ચૌધરી, શાળાના આચાર્ય દલજીભાઈ ચૌધરી સહિત શાળાના સ્ટાફ પરિવાર તેમજ વહીવટીતંત્રના અધિકારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.